હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી MJ CLASSES ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 ના પ્રકરણ નંબર 5 સ્વાધ્યાય 5.3 દાખલા નંબર બીજા વિશે વાત કરીશું. ઓકે, ચલો દાખલા નંબર બીજાની અંદર તમારે દાખલો કેમ ગણવાનો એનું ખાસ ધ્યાન રાખજો. સ્વાધ્યાય 5.3 દાખલા નંબર બીજાનો પહેલો દાખલો. જો હવે તમને આ રીતે રકમ આપી, 7 વત્તા 10 પૂર્ણાંક 1 દુત્યાંશ વત્તા 14 વત્તા ડોટ ડોટ કરીને તમને છેલ્લે 84 આપ્યા છે. હવે તમે બધા શું કરશો? કાલે મેં તમને શીખવાડ્યું ભાઈ છેલ્લું પદ આપ્યું હોય તો આટલા પદ ગોતવા, પણ આમાં એવું નથી કીધું કે 84 પદનો સરવાળો શોધો. સમજ, આમાં તમને છેલ્લું પદ આપ્યું 84, તમારે અહીંથી માંડીને અહીંયા સુધીના બધા જ પદનો સરવાળો ગોતવો. હવે તમે વિચારો, તમે બધા પદનો સરવાળો ગોતો તો તમને એટલી તો ખબર હોવી જોઈએ ને કે પેલા તો 84 કેટલામું પદ છે, તો જ તમે સરવાળો ગોતી શકો ને. તો આપણે પેલું કામ શું કરવાનું દાખલામાં? આવો દાખલો જયારે આપે ને ત્યારે પેલા જોવાનું કે આ કેટલામું પદ છે. તો એના માટે એનું સૂત્ર મૂકો. જો n બરાબર a plus n minus 1 ગુણ્યા d. A બરાબર પ્રથમ પદ એટલે 7, અહીંયા આપણે ગણતરી a બરાબર 7, d બરાબર પેલા આનું સાદુરૂપ આપો, 10 દુ 20 ને 1 21, 21 ભાગ્યા 2 ઓછા 7, નીચે કઈનો એક ગણાય ચોકડી ગુણાકાર, તો 21 એકા 21, 7 દુ 14, નીચે આવશે 2, તો કેટલા આવશે? 7 ભાગ્યા 2. ઓકે, n બરાબર તમને નથી આપ્યું અને તમને n બરાબર છેલ્લું પદ આપેલું છે કયું? 84. હવે આપણે સૂત્રમાં મૂકી દેવાની કિંમત, અહીંયા આવશે 84, a એટલે 7 આવશે, n તમને નથી આપ્યા અને d એટલે 7ના છેદમાં 2 આવશે. આ 7 ને આ બાજુ લઈ લ્યો તો 84 ઓછા 7 બરાબર n ઓછા 1 7ના છેદમાં 2. હવે 84 માંથી 7 કાઢો, 77 આવે. આ બે ભાગાકારમાં એ ક્યાં જાય? ગુણાકારમાં. 7 ગુણાકારમાં એ ક્યાં જાય? ભાગાકારમાં. n ઓછા 1. હવે શું કરવાનું? 11 સતુ 77, 11 દુ 22, n ઓછા 1, ઓછા 1 ને આ બાજુ લઈ લો, 22 વત્તા 1, તો n બરાબર કેટલા આવ્યા? 84 રહ્યું ને 23મું પદ છે. હવે બધું આવડે. હવે 23 પદોનો શું ગોત લેવાનું? સરવાળો. તો એ બરાબર તો જે આગળ ગોત્યું તે કેટલા? 7. ડી બરાબર 7 ના છેદમાં 2, હવે ગોતવાની જરૂર નથી. એન બરાબર કેટલા લેવાના? 23. અને 23 પદોનો સરવાળો એટલે કે S 23 આપણે શોધવા. ક્લિયર? હવે એસએન નું સૂત્ર મૂકી દેવાનું. એસએન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી.
અહીંયા કેટલા આવશે? 23, 23 ભાગ્યા 2, એ એટલે કેટલા આવશે? 7. 23 ઓછા 1, અહીંયા આવશે 7 ના છેદમાં 2. 23 ભાગ્યા 2, 7 દુ શું આવશે? 14. 23 માંથી 1 જાય એટલે 22 ગુણ્યા 7 ના છેદમાં 2. હવે આ બે નો પેલા ભાગાકાર થાય, 11 દુ 22, 23 ના છેદમાં 2 એમનેમ, અહીંયા 14 એમનેમ, 11 સતુ શું થાય? 77. 23 ભાગ્યા 2 ગુણ્યા આ બે નો સરવાળો, તો 7 ને 4 11 નો એકડો વધી પડી 1, 7 ને 1 8 9, 91 આવ્યા. હવે આ બે નો ગુણાકાર કરીને 2 વડે ભાગી નાખવાના, તો 91 ગુણ્યા 23 કરીએ આપણે. 0 2 9 2 18, 3 1 3, 9 તેરી 27, 3 અહીંયા આવ્યા 9, અહીંયા આવ્યા 10 ની શૂન્ય વધી પડી 2093 આવ્યા. સમજાણું? અહીંયા તમને મિશ્ર સ્વરૂપ જ આપણે આને ફેરવી મિશ્ર સ્વરૂપ. 2093 ભાગ્યા આવશે 2, 2 એકા 2, 0 નીચે ઉતારો, ભાગ ના થાય એક હારે બે સંખ્યા નીચે ઉતારો ઉપર એક 0 લાગે, તો 2 ચોક 8, કેટલા વધ્યા? 1, 2 6 12, કેટલા વધ્યા? 1. હવે આગળ કઈ નહીં કરવાનું, તો નીચે 2 ના 2 જ આવે, ભાગફળમાં હોય એ સાઈડમાં આવે 1046 અને શેષમાં હોય એ ઉપર આવે. 1046.1 દુત્યાંશ અથવા 1046.0 મતલબ 0.5 એ હાલે અને આ જવાબ એ આવે, બે આવે. સમજાણું? ચલો, આમાં કોઈ ડાઉટ છે? ચેક કરી લ્યો. છે તકલીફ તો પૂછી લ્યો, કોઈને વાંધો છે? હવે આવો ને આવો દાખલો બીજો. ઓકે, બીજો દાખલો સમજાણો એટલે આપણે વધારે ખબર પડશે, તમને ન આવડતું હોય તો. ચલો જોવાનો. હવે એમાં તો તમને રકમ એ ઈઝી છે. પેલા તમને આપેલા છે 34 વત્તા 32 વત્તા 30 વત્તા ડોટ ડોટ કરીને આપેલા છે વત્તા 10. હવે પેલા જોવાનું 10 ઈ કેટલામું પદ છે? એન નું સૂત્ર a plus n minus 1 ગુણ્યા ડી. એ એટલે કેટલા આવે? 34. ડી એટલે 32 ઓછા 34 કેટલા? માઇનસ 2. એન એટલે તમને નથી આપ્યા, એ એન એટલે કેટલા લેવાના? 10. ચલો 10 વત્તા 34 એન ઓછા 1 ના કેટલા આવશે? માઇનસ 2. 34 ને આ બાજુ લઈ લ્યો એટલે માઇનસ થઈ જાય ઓછા 2. આમાંથી જાય એટલે કેટલા વધે? 24 વધે, બરાબર એન ઓછા 1 માઇનસ 2, માઇનસ 2 નીચે લઈ લ્યો. હવે આ બે નીકળી ગયા, 12 દુ 24, એન ઓછા 1, ઓછા 1 ને આ બાજુ લઈ લ્યો, વત્તા થઈ ગયા. એન બરાબર કેટલા આવ્યા?
13. 13 પદ થયા. તો 13 પદોનો સરવાળો ગોત લેવાનો. Sn બરાબર m દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા n એટલે 13 ભાગ્યા 2, a એટલે કેટલા આવશે? 34, અહીંયા આવશે 13 ઓછા 1 અને d એટલે કેટલા આવશે? તો d બરાબર માઇનસ 2. ચલો, આમાં કોઈ તકલીફ છે? A મૂક્યા, n મૂક્યા, d મૂક્યા, બાકી કઈ નહીં. અહીંયા આવશે 13 ભાગ્યા 2 એમને 34 નું કેટલા થાય? 68. 13 માંથી 1 જાય એટલે 12 ગુણ્યા માઇનસ 2, 13 ભાગ્યા 2 68, વત્તે ઓછે ઓછા ને 12 દુ કેટલા આવે? 24. 13 ભાગ્યા 2, 8 માંથી 4 જાય એટલે 4, 6 માંથી 2 જાય એટલે 4, 22 દુ 44, 13 ગુણ્યા 22 કરો. ઓકે, 22 હજાર 220, 22 તેરી 66, 220 પ્લસ 66, 6 8 286 જવાબ આવે. તો 13 પદોનો સરવાળો 286 આવશે. આવે છે જવાબ જોઈ લેજો. ઓકે, ચલો, આમાં કઈ ડાઉટ છે કોઈને? તકલીફ હોય તો બોલો. છે કોઈને? છોકરાઓમાં લખવાનું પછી. હવે એના પછીનો દાખલા નંબર -5 વત્તા -8 સોરી વત્તા -11 વત્તા 230. સમજાણું? પેલા ગોતી લે. એ બરાબર -5, ડી બરાબર -8 ઓછા -5, આવી રીતે રાખો. જ્યારે માઇનસની નિશાની વાળા પદ હોય તો એને કૌંસમાં રાખો. -8 ઓછે ઓછે વત્તા કેટલા આવે? -3 આવે. એન બરાબર નથી આપ્યા, એન બરાબર -230 આપેલા છે. આમાં કઈ વાંધો? સૂત્ર મૂકી એન બરાબર a plus n minus 1 ગુણ્યા એન એટલે 230 આવશે, એ એટલે કેટલા આવશે? 5 આવશે, એન તમને નથી આપ્યા અને ડી એટલે -3. જોજો હરખી આ પદ આ બાજુ તો 230 ઓછા હતા, આ કેવા થઈ ગયા? વત્તા. એન ઓછા 1 -3. હવે 225 આવે. હવે 3 ને નીચે લઈ લો, માઇનસ એન ઓછા 1 માઇનસ ગયા. 225 ભાગ્યા 3 કરો, ત્રણ સતુ 21, એક વૈધા, ત્રણ પંચુ 15, પેલા 75 આવ્યા. હવે 75 વત્તા 1 કરો એટલે એન બરાબર 76 આવે. ચલો, આમાં કઈ વાંધો? રેડી? હવે 76 પદોનો સરવાળો ગોતી લેવાનો. ચલો, આ એસએન નું સૂત્ર મૂકી દઈએ. એસએન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. હવે એન ની જગ્યાએ 76 આવશે, એ ની જગ્યાએ -5 આવશે, એન ની જગ્યાએ 76 ઓછા 1 આવશે અને ડી ની જગ્યાએ -3 આવશે. ચલો, આમાં કઈ વાંધો? હવે આ બેનો ભાગાકાર થાય છે, કરી નાખો. બે તેરી છ, એક વૈધા, બે અઠાને 16, કેટલા આવ્યા? 38 આવ્યા. પાંચ દુ કેટલા આવે? 10 આવે. 76 માંથી એક જાય એટલે 75 ગુણ્યા -3 આવે. 38 એમનો, -10 એમનો. આ બેનો ગુણાકાર કરો તો 75 ગુણ્યા 3, ત્રણ પંચો 15 નો પાંચડો, વધી પછી ત્રણ સત્તુ 21 ને એક 22. ઓકે, માની લો કેટલા આવ્યા? 225, પણ કેવા? માઇનસ. 38 એમનો, 225 માં 10 નાખો એટલે 235 થાય. ચલો, આમાં કઈ વાંધો? હવે એનો ગુણાકાર કરી નાખો, બાકી કઈ નહીં. તો 235 ગુણ્યા 38 કરો. 0, ત્રણ પંચો 15 નો પાંચડો, વધી ત્રણ નવ તેરી નવ ને 10 ની શૂન્ય, વધી એક, બે તેરી છ ને એક સાત, આઠ પંચો 40 ની શૂન્ય, વધી પડી ચાર, પાંચ તેરી 24, 24 ને ચાર 28, 28 નો આઠ, વધી પડી બે, આઠ દુ 16, 16 ને બે કેટલા થયા? 18. 0, આઠ ને પાંચ 13 નો તકડો, વધી એક, નવ, અહીંયા આવ્યા. જો આટલો જવાબ આવે છે -8930. ઓકે, ચલો, આ તમને કેટલા મળ્યા? 76 પદોનો સરવાળો. ચલો, આવા દાખલામાં કઈ ડાઉટ છે? હવે કોઈ પણ વિદ્યાર્થીને કઈ વાંધો છે? આપણે જે દાખલા નંબર બીજાના ત્રણ દાખલા હતા એ તમને ગણાવ્યા છે. જો આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.